Kheda જિલ્લા સહકારી સંઘમાં ચેરમેન અને વાઇસ ચેરમેન ચૂંટાયા. ખેડા જિલ્લા સહકારી સંઘમાં મંગળવારે સંઘના ચેરમેન પદે રાજેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે રમેશભાઈ પૂજાભાઈ પરમારની વરણી કરવામાં આવી છે. આ ઉપરાંત માનદ મંત્રી તરીકે અર્જુનસિંહ જયસંગભાઈ વાઘેલા અને રાજ્ય સંઘ પ્રતિનિધિ તરીકે જયરામભાઈ રબારીની નિમણૂક કરવામાં આવી છે. કાર્યક્રમમાં નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ નવનિયુક્તિ પદાધિકારીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે સહકારની ભાવના, તેમણે ગ્રામીણ વિકાસ અને યુવાનોને સહકારી ક્ષેત્રમાં તાલીમ આપવા પર ભાર મૂક્યો હતો. નવનિયુક્ત ચેરમેન રાજેન્દ્રભાઈ પટેલે પાર્ટી નેતૃત્વ અને સંગઠનનો આભાર માન્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા સહકારી સંઘના પૂર્વ ચેરમેન ધીરુભાઈ ચાવડા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સંઘના સભ્ય ધર્મેશભાઈ જે પટેલે પોતાને મળવાપત્ર ભથ્થું ન લેવાનો નિર્ણય જાહેર કર્યો છે, જે સહકારી ક્ષેત્રમાં એક આદર્શ ઉદાહરણ બની રહ્યું છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
આજે ખેડા જિલ્લા સહકારી સંઘના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી હતી અને આ ચૂંટણીની અંદર પાર્ટીએ નક્કી કરેલું નામ ચેરમેન તરીકે રાજેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ પીજનું નક્કી કરવામાં આવ્યું હતું. એ મુજબ સર્વાનુમતે એ નામને સ્વીકારવામાં આવ્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. વાઇસ ચેરમેન તરીકે ભાઈ શ્રી રમેશભાઈ પૂજાભાઈ પરમારનું નામ નક્કી કરવામાં આવ્યું છે, એ પણ સ્વીકારવામાં આવ્યું છે. માનદ મંત્રી તરીકે અર્જુનસિંહ જયસંગભાઈ વાઘેલાનું નામ નક્કી કરવામાં આવ્યું છે, એ પણ સ્વીકારવામાં આવ્યું છે. અને રાજ્ય સંઘ પ્રતિનિધિ તરીકે જયરામભાઈ રબારીનું નામ નક્કી કરવામાં આવ્યું છે, એ પણ સ્વીકારવામાં આવ્યું છે. અને સૌથી ખુશીના આનંદની વાત એ છે કે બોર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓએ આને સર્વાનુમતે સ્વીકાર્યું છે અને સામે કોઈ ઉમેદવારી નથી કરી, એ બદલ હું તમામ ડિરેક્ટરશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા વરિષ્ઠ ડિરેક્ટરો પણ છે, પણ બધાએ સાથે મળી અને પાર્ટીએ જે નક્કી કર્યું હતું એ મુજબ આ મેન્ડેટ પ્રમાણે આ જે વોટિંગ થયું અને આ સર્વાનુમતે નક્કી થયું એ બદલ ખૂબ ખૂબ આભાર માનું.
જી રાજુભાઈ, સહકારી સંઘમાં ચેરમેન તરીકે નિમણૂક થઈ છે, શું કહેશો?
સૌથી પહેલાં <clears throat> Bharatiya Janata પાર્ટીના અમિતભાઈ શાહ સાહેબ, રત્નાકરજી પાટીલ સાહેબ અને જિલ્લાના પ્રમુખ અમારા અજયભાઈ સાહેબ તેમજ તમામે તમામ ધારાસભ્ય તેમજ સાંસદ સભ્ય બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ જગ્યાએ મને સ્થાન આપ્યું અને ચૂંટણી જીત્યા બાદ આજે ચેરમેન તરીકે મારી નિમણૂક કરી તે બદલ હું પાર્ટીના તમામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
આગળ કેવા પ્રકારની કામગીરી કરવાનો વિચાર?
હું પાર્ટીના આદેશ મુજબ જે કંઈ વંચિત લોકો છે એ લોકોને જ્ઞાન આપવાનું અહીંયા આગળ તો હોય છે મોટાભાગે, તો દરેક પ્રકારનું શિક્ષણ માટે અને એના માટેનું આયોજન કરીશું.